રાજકોટ જિલ્લાના DHORAJIના નાની પરબડી ગામની જે ઘટના બની હતી, જેમાં વિમલભાઈ સાગઠિયા નામના વ્યક્તિનું કોઈ અજાણ્યા શખ્સ દ્વારા મોતને ઘાટ ઉતારી દેવામાં આવેલ હતું. ત્યારે નાની પરબડીના સુરાપરા મંદિર પાસે જ વિમલનો મૃતદેહ મળી આવ્યો હતો અને અનુસૂચિત જાતિ દ્વારા રોષ જોવા મળેલ અને અનુસૂચિત જાતિ દ્વારા ધરણા પ્રદર્શન પણ કરવામાં આવેલ. જ્યાં સુધી આરોપી પોલીસ પકડવા ન આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. ત્યારે DHORAJI ચોક ખાતે ચક્કાજામ કરવામાં આવેલ અને DHORAJI પોલીસે ગણતરીની જ કલાકોમાં આરોપીની અટકાયત કરી છે.
બેઠા બાદ અત્યારે એની ડેડ બોડી પીએમ કરી અને રાજકોટથી લાવતા હતા ત્યારે પોલીસના કહેવા પ્રમાણે આરોપીની ધરપકડ થઈ ગઈ છે. બનાવના કારણો પણ અમને કીધા છે અને આરોપી પોલીસના સંકંજામાં હોય, પોલીસની ધરપકડમાં હોય, જેથી અમારું આંદોલન પૂરું કરી અને નાની પરબડી ગામે એની અંતિમ વિધિ કરવા માટે જઈ રહ્યા છે. આરોપી જે મરણ જનાર યુવાન હતો એનો મિત્ર જ હતો.
શું કહેશો, આ મિત્ર જે દગાબાજ મિત્રે આવું કર્યું, મિત્ર ઉપર શું કહેશો?
ખરેખર તો મિત્રો એવા હોય કે જે કપરા સંજોગોમાં કામ આવે, પણ આવા દગાબાજ મિત્રોથી અત્યારે લોકોએ ચેતવું જોઈએ, કારણ કે આવા મિત્રો જે તકવાદી મિત્રો હોય એવા મિત્રોની દોસ્તી કરવાને બદલે જે ખરેખર હકીકતમાં કપરા સમયમાં કામ આવે એવા મિત્રો હોવા જોઈએ.